ચાલો, આજે વાત કરીએ ભારતના પોડકાસ્ટિંગ જગતમાં ફેલાઈ રહેલા એક નવા પણ બહુ જ ચિંતાજનક ટ્રેન્ડ વિશે. એક એવો ટ્રેન્ડ જે આ માધ્યમની પ્રામાણિકતા પર, એના પાયા પર જ સીધો સવાલ ઉઠાવી રહ્યો છે. તો ચાલો, આજે આને જરા ઊંડાણથી સમજીએ. તો આ ટ્રેન્ડને એક નામ આપવામાં આવ્યું છે, પોડસ્ટિટ્યુટ. અને ના, આ કોઈ સામાન્ય શબ્દ નથી, પણ એક બહુ જ ગંભીર આરોપ છે. આનો સીધો સાદો અર્થ એ છે કે એવા પોડકાસ્ટર્સ જે પૈસા લઈને પોતાના શો પર મહેમાનોને બોલાવે છે અને શ્રોતાઓને એવું બતાવે છે કે જાણે આ એકદમ અસલી, પ્રામાણિક વાતચીત હોય. સાચું કહું તો આ તો શ્રોતાઓના વિશ્વાસનો સોદો છે. પણ તમને એવું નથી લાગતું કે આવું કંઈક આપણે પહેલાં પણ જોયું છે? જે રીતે જૂના મીડિયા પર ભ્રષ્ટાચારના આરોપો લાગતા હતા, એ જ ભૂલાઓ હવે નવું મીડિયા દોહરાવી રહ્યું છે. જાણે ઇતિહાસ એક નવા સ્વરૂપમાં આપણી સામે ફરીથી આવીને ઊભો રહી ગયો છે. પ્રેસ્ટિટ્યુટ શબ્દ યાદ છે? જે રીતે એક સમયે મુખ્ય પ્રવાહના મીડિયા પર આરોપો લાગ્યા હતા, બસ એ જ રીતે હવે પોડસ્ટિટ્યુટ શબ્દ નવા મીડિયા માટે વપરાઈ રહ્યો છે. આ એ જ શ્રોતાઓ છે જે સાચી અને પ્રામાણિક વાતોની શોધમાં ટીવી અને અખબારો છોડીને પોડકાસ્ટ તરફ વળ્યા હતા. પણ દુઃખની વાત એ છે કે અહીં પણ એમની સાથે વિશ્વાસઘાત જ થઈ રહ્યો છે. તો આ આખું કૌભાંડ ચાલે છે કેવી રીતે? આખી સિસ્ટમ કામ કઈ રીતે કરે છે? ચાલો, સ્ટેપ બાય સ્ટેપ આખી પ્રક્રિયાને સમજીએ. જો, આખી ગેમ બહુ સિમ્પલ છે. સૌથી પહેલાં મહેમાન એક મોટી રકમ ચૂકવે છે. પછી પોડકાસ્ટર એમની સાથે એકદમ ઓર્ગેનિક એન્ડ રિયલ દેખાતી વાતચીત રેકોર્ડ કરે છે અને છેલ્લે એ એપિસોડને એ જણાવ્યા વગર જ પબ્લિશ કરી દેવામાં આવે છે કે આ એક પેડ પ્રમોશન છે. આ સોદામાં મહેમાનને ફાયદો, પોડકાસ્ટરને ફાયદો, પણ નુકસાન કોને? માત્ર ને માત્ર શ્રોતાઓને, જેમનો વિશ્વાસ તૂટે છે. અને આપણે અહીં કોઈ નાની મોટી રકમની વાત નથી કરી રહ્યા. ખબર છે, ટોચના પોડકાસ્ટર્સ એક એપિસોડ માટે કેટલા પૈસા લે છે? રકમ જાણીને કદાચ આંચકો લાગશે. ત્રીસ લાખ રૂપિયા. જી હા, માત્ર એક એપિસોડમાં મહેમાન તરીકે આવવા માટે. તો સવાલ એ છે કે આટલા બધા પૈસા ખર્ચી કોણ રહ્યું છે? લિસ્ટ પણ ઘણું રસપ્રદ છે. જ્યોતિષીઓ, આઈવીએફ ડોક્ટર્સ, પ્લાસ્ટિક સર્જન્સ, ઇન્વેસ્ટર્સના પૈસે પોતાનો પ્રચાર કરતા સ્ટાર્ટઅપ ફાઉન્ડર્સ અને હા, પોતાની છબી ચમકાવવા માંગતા રાજકારણીઓ પણ આ લાઇનમાં છે. સારું, આ બધું જોયા પછી મગજમાં એક જ સવાલ આવે છે કે શું આ બધું કાયદેસર છે? જવાબ એકદમ સ્પષ્ટ છે, ના, બિલકુલ નહીં. આ સંપૂર્ણપણે ગેરકાયદેસર છે. ગ્રાહક સુરક્ષા કાયદા મુજબ જો પ્રાયોજિત સામગ્રી વિશે ખુલાસો ન કરવામાં આવે તો પચાસ લાખ રૂપિયા સુધીનો દંડ અને પાંચ વર્ષ સુધીની જેલની સજા પણ થઈ શકે છે. સાચું કહું ને, આ પોડકાસ્ટર્સ આગ સાથે રમી રહ્યા છે. આ બધાને કારણે ભારતમાં પોડકાસ્ટિંગનું જે સાચું ભવિષ્ય હોઈ શકે છે તે આજે જોખમમાં છે. જે માધ્યમ કંઈક નવું અને સાચું કરવાનું વચન લઈને આવ્યું હતું, એ જ આજે પોતાનો રસ્તો ભટકી રહ્યો હોય એવું લાગે છે.
જરા વિચારો, આ માધ્યમનો હેતુ તો એવા અવાજોને પ્લેટફોર્મ આપવાનો હતો જેમને મુખ્ય પ્રવાહના મીડિયામાં ક્યારેય જગ્યા નથી મળી. વૈજ્ઞાનિકો, સેનાના જવાનો, સાચા વિષય નિષ્ણાતો, દેશના અસલી હીરો. પણ એમની જગ્યાએ આપણે એવા લોકોને સાંભળી રહ્યા છીએ જેમને ફક્ત પૈસા આપીને એ જગ્યા ખરીદી લીધી છે. આ આખી વાતનો સાર કદાચ એક જ વાક્યમાં છે. કોઈકે ખૂબ જ સાચું કહ્યું છે કે પોડકાસ્ટિંગની સૌથી મોટી તાકાત તેની પ્રામાણિકતા હતી અને અફસોસ, એ જ પહેલી વસ્તુ હતી જે તેમણે વેચવાનું શરૂ કર્યું. આનાથી મોટી ટ્રેજેડી બીજી કઈ હોઈ શકે? તો શું આનો કોઈ ઉપાય જ નથી? શું પ્રામાણિકતાથી પૈસા કમાઈ જ ન શકાય? ના, એવું નથી. રસ્તો ચોક્કસ છે. ચાલો, હવે એવા કેટલાક નૈતિક બિઝનેસ મોડલ્સની વાત કરીએ જે સર્જકો અપનાવી શકે છે. જુઓ, સર્જકોની સામે બે સ્પષ્ટ રસ્તાઓ છે. એક છે છેતરપિંડીનો, જે ટૂંકા ગાળાનો લાભ તો આપશે પણ લાંબા ગાળે બધું જ ખતમ કરી નાખશે. અને બીજો રસ્તો છે વિશ્વાસનો. હા, એ કદાચ ધીમો છે, પણ એ ટકાઉ વિકાસ અને સાચો પ્રભાવ લાવશે. હવે પસંદગી સર્જકોએ કરવાની છે. પ્રામાણિકતાથી કમાવવાના ઘણા રસ્તા છે. જો કોઈને પૈસા લઈને બોલાવો છો તો સ્પષ્ટપણે લખો કે આ એક જાહેરાત છે. તમારા વફાદાર શ્રોતાઓ માટે સબસ્ક્રિપ્શન મોડલ શરૂ કરો અથવા તો એટલું સારું કન્ટેન્ટ બનાવો કે સારી બ્રાન્ડ સામેથી તમારી પાસે જાહેરાત લઈને આવે. આખી રમત પારદર્શિતાની છે. ચાલો, એક ક્ષણ માટે આ નાના મોટા મુદ્દાઓથી ઉપર ઉઠીને પોડકાસ્ટિંગની અસલી તાકાત વિશે વિચારીએ. તેની સરખામણી આપણે પ્રિન્ટ મીડિયાના ઐતિહાસિક પ્રભાવ સાથે પણ કરી શકીએ છીએ. યાદ કરીએ કે લગભગ બસો વર્ષ પહેલાં પ્રિન્ટ મીડિયાએ શું કમાલ કરી હતી. તેણે અલગ અલગ ભાષાઓને એક કરી, સ્થાનિક મુદ્દાઓને રાષ્ટ્રીય મુદ્દા બનાવ્યા અને બ્રિટિશ શાસન સામે જનમત તૈયાર કર્યો. તેણે લોકોને માત્ર પ્રજામાંથી નાગરિક બનાવ્યા હતા. આજે એ જ તાકાત, એ જ ક્ષમતા પોડકાસ્ટિંગના હાથમાં છે. તે આજના યુગનું પ્રિન્ટ મીડિયા બની શકે છે. તે માત્ર મનોરંજનનું સાધન નથી, પણ એક વધુ જાણકાર અને સક્રિય નાગરિક સમાજ બનાવવા માટેનું એક શક્તિશાળી સાધન છે. અને એટલે જ અંતમાં આ કેટલાક એવા સવાલો છે જે આપણે બધાએ, ખાસ કરીને સર્જકોએ, પોતાની જાતને પૂછવા જ રહ્યા. પહેલો સવાલ, શું પોડકાસ્ટ માત્ર મુસાફરી કરતી વખતે કે જીમમાં સાંભળવા માટેનું બેકગ્રાઉન્ડ મ્યુઝિક છે કે પછી તેનાથી કંઈક વિશેષ છે? બીજો સવાલ, શું આપણા પોડકાસ્ટર્સ માત્ર મનોરંજન પીરસતા રહેશે કે પછી દેશની મહત્વપૂર્ણ ચર્ચાઓને દિશા આપવાની જવાબદારી પણ લેશે? અને ત્રીજો સવાલ, શું સર્જકો વ્યૂઝ અને સબસ્ક્રાઇબર્સની આ આંધળી દોડમાંથી બહાર આવીને કોઈ મોટા અને સામૂહિક હેતુ માટે ભેગા થઈ શકે છે? અને છેલ્લે સૌથી મોટો સવાલ, લક્ષ્ય શું છે? ફક્ત સબસ્ક્રાઇબર્સની સંખ્યા વધારવી કે પછી એક જાગૃત અને જાણકાર સમાજ બનાવવામાં મદદ કરવી? આ એ પસંદગી છે જે આવનારા સમયમાં ભારતીય પોડકાસ્ટિંગની દિશા અને દશા નક્કી કરશે.